ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે ધીમી ગતિએ પાણી ઓસરવા લાગતા નગરજનોએ લીધો રાહતનો શ્વાસ. છેલ્લા ત્રણ દિવસથી અનરાધાર વરસાદને કારણે ઓરસંગ નદીના પાણી તેમજ સરદાર સરોવર નર્મદા બંધમાંથી ક્રમશઃ ચાર લાખ ક્યુસેક જેટલા પાણી નર્મદા નદીમાં જોડાયા. તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદીની જળ સપાટીમાં થયો વધારો, નગરજનો પૂરની શક્યતા હતા ભયભીત. ઓરસંગના પાણી તેમજ નર્મદા બંધમાંથી પાણીનું લેવલ ચડવાતા પાણી ઓસરતું દેખાયું. હાલ ચાંદોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના ઇઠોતેર પગથિયા પાણીમાં ગરકાવ, જ્યારે ત્રીસ પગથિયા પાણીની બહાર હોય ભયજનક સપાટીથી ઘણા દૂર છે. પાણી ઉતરવાની ગતિ જોતા હજુ પણ મલ્હારરાવ ઘાટના વધુ પગથિયા પાણીની બહાર આવે તેવી શક્યતા સેવાઈ રહી છે. જેથી હવે પૂરનું સંકટ ટળતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો.
ચાંદોદ યાત્રાધામમાં પાણી આ સામે સામે કિનારે પગથિયા ઉતરે. ચાણોદના ઘાટો, મલ્હારરાવ ઘાટ, કપિલેશ્વર ઘાટ, મારીકુંડળ, કુબેર ભંડારી, કન્નારી, કપિલેશ્વર, ચંદિકા સર્વે ઘાટોના પગથિયા ધીરે ધીરે અને યાત્રિકો અહીં અસ્થિ વિસર્જન કરવા આવ્યા છે અને નાવડીઓ ધીરે ધીરે ચાલુ થવા માંડી છે.
કેટલા દિવસથી પાણી?
પાણી ત્રણ દિવસથી છે.